નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે જીવાત નિયંત્રણ વિશેની વાત કરવાની છે અને એમાં પણ 1 રૂપિયાનો ખર્ચ કર્યા વગર આપણે ખેડૂત તરીકે આપણી વાડીની અંદર જ એ દવા બનાવી શકીએ અને એનાથી આપણે સારું એવું પરિણામ લઈ શકીએ. હવે પહેલાં તો હું આપને એ જણાવી દઉં, હું જે તમને જે દવા બતાવવા જઈ રહ્યો છું એ આપણે વાડીની અંદર પોતે જ બનાવી શકશું, 1 રૂપિયાનો ખર્ચ નથી. ખાસ કરીને એક પ્રાકૃતિક ઇલાજ છે. કદાચ જો તમે પેસ્ટિસાઇડ કેમિકલ રેગ્યુલર છાંટતા હોય તો પણ તમે આ વાપરી શકો, ઓર્ગેનિક ખેતી કરતા હોય તો પણ વાપરી શકો, પ્રાકૃતિક ખેતી કરતા હોય એ મિત્રો પણ વાપરી શકે. એટલે એવું નથી કે તમે એગ્રોમાંથી રેગ્યુલર દવા લ્યો છો એટલે તમે આ ન બનાવી શકો. રેગ્યુલર ભલે તમે એગ્રોમાંથી દવા લઈને છંટકાવ કરતા હોય તો પણ તમે આ હું જે બતાવવા જઈ રહ્યો છું એ પ્રકારની દવા બનાવીને એનો વપરાશ કરી શકો છો. ખાસ કરીને અત્યારે આપણે ચોમાસું ચાલી રહ્યું છે, ચોમાસા પાકના વાવેતર થઈ ચૂક્યા છે, જેમાં ઘણી જગ્યાએ આપણે મગફળી હશે, કપાસ હશે, કોઈ જગ્યાએ કઠોળનું અડદ મગ જેવું કોઈ વાવેતર કરેલું હશે, તુવેરનું વાવેતર અત્યારે થઈ રહ્યું છે, અન્ય સોયાબીન કે બીજા શાકભાજીના વાવેતર થયા હશે. અનેક પ્રકારના જે વાવેતર થયા છે ને એમાં અત્યારે ઘણી જગ્યાએ જીવાતનો ઉપદ્રવ હશે. સામાન્ય રીતે જીવાતનો ઉપદ્રવ થાય એટલે કાં તો આપણે ચૂસિયા જીવાત આવે છે અથવા તો ઈયળ આવે છે. ઈયળ આવે તો પણ લીલી, કાબરી, ગુલાબી અલગ અલગ ઈયળ આવતી હોય. ચૂસિયા જીવાતની અંદર પણ લીલી પોપટી, સફેદ માખી, બોલો મચ્છી વગેરે આવતું હોય અને જેટલી જીવાત આવે અલગ અલગ પ્રકારની આપણે દવા લઈને છંટકાવ કરતા હોય છે. ખાસ કરીને અત્યારે જે હું દવા બનાવતા શીખવાડવા જઈ રહ્યો છું એ દવા છે બધી જ જીવાતોની અંદર હાલશે. કોઈ પણ ચૂસિયા જીવાત હોય કે કોઈ પણ ઈયળ હોય, તમામની અંદર એનું સારું એવું પરિણામ મળે છે. જેમાં ખાસ કરીને તો અલગ અલગ ઘણી બધી વસ્તુ આપણે બનાવતા હોય, જેમ કે ઘણા બધા મિત્રો છે અગ્નિ અસ્ત્ર બનાવતા હશે, Punch Parni Ark છે, દસપર્ણી અર્ક છે. આજે મને જે વસ્તુ પસંદ છે, એટલે કે મને જેમાં સારું પરિણામ દેખાય છે, હું વારંવાર જે વસ્તુની ખેડૂતોને ભલામણ કરું છું એ છે Punch Parni Ark. હવે Punch Parni Ark જો આપણે બનાવવો હોય તો કઈ રીતે આપણે બનાવી શકીએ અને કેટલી વસ્તુ જોઈએ? પેલી વસ્તુ તો એ કે એમાં 5 વનસ્પતિ જોશે, ગૌમૂત્ર જોશે અને એની સાથોસાથ આપણી પાસે પાણી જોશે. ખાસ કરીને 5 વનસ્પતિની વાત છે તો એની અંદર આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, આ 5 વનસ્પતિના પાન લેવાના છે. દરેક જગ્યાએ આ 5 વનસ્પતિ છે એ આસાનીથી મોટા ભાગે મળી જ જતી હોય છે. એટલે ફરીથી હું આપને કહી દઉં, આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, આ પાંચેય વનસ્પતિના પાન છે આપણે 2-2 કિલો લેવાના છે. 2 કિલો આકડાના પાન હોય, 2 કિલો સીતાફળના પાન હોય, 2 કિલો બિલ્વપત્રના પાન હોય, પાંચેય વનસ્પતિના પાન 2-2 કિલો લઈએ એટલે ટોટલ વજન થશે એનો 10 કિલો. હવે આ જે 10 કિલો પાન થાય છે એને કાં તો આપણે ખાંડી નાખીએ છીએ, વાટી નાખીએ છીએ, મિક્સરમાં ક્રશ કરીએ, કોઈ પણ રીતે એક પ્રકારની એને આપણે ક્રશ કરી નાખવાના છે ને કે એક પ્રકારની ચટણી બનાવી નાખવાની છે. એ જે 10 કિલો પાન જે આપણે ક્રશ કરેલા હોય છે એને 20 લીટર પાણીમાં નાખી અને આપણે ઉકાળવાનું છે. હવે 10 કિલો પાનને આપણે 20 લીટર પાણીમાં નાખીને ઉકાળીએ એટલે એની એટલી હદે આપણે સતત ઉકાળતું રહેવાનું છે કે જે 20 લીટર પાણી છે એમાંથી 5 લીટર પાણી બળી જવું જોઈએ અને 15 લીટર પાણી જેટલું રહેવું જોઈએ. એટલે આપણે અંદાજ કાઢવાનો છે કે 5 લીટર પાણી છે એ બળી ગયું હશે. હવે 20 લીટર પાણીમાં આપણે આ 10 કિલો પાન નાખીને ઉકાળીએ છીએ અને સતત ઉકાળીને આપણે 5 લીટર જેટલું પાણી બાળી નાખીએ અને 15 લીટર જેટલું પાણી રહે પછી આપણે એ ઉકાળાને નીચે ઉતારીને ગાળવાનું છે. હવે એ ઉકાળાને આપણે ગાળશું એટલે એમાં જે આપણે સાફ ચોખ્ખા કપડાથી ગાળવાનું છે, વાસણ પણ સાફ રાખવાનું છે અને પછી ગાળશું એટલે પાણી નીકળી જશે. છતાં પણ કપડાની અંદર જે આ પાંદનો કચરો હશે એની પાંદના કચરાની અંદર પણ ઘણો બધો રસ રહેલો હોય છે ને એ ખૂબ અગત્યનો હોય છે, જેની આપણે ખૂબ જરૂર હોય છે. એટલે એ કપડાની અંદર જે પાંદનો રસ હોય એ કપડાને પણ એકદમ દબાવી અને એમાંથી રસ આપણે નીચોવી લેવાનો છે. જેવી રીતે ચા વાળા છે ચા બનાવતા હોય અને ચાને પછી એકદમ કપડામાંથી નીચોવીને ચા બહાર કાઢે છે, એવી જ રીતે આ પાનનો કચરો હોય એ કપડામાં દબાવી અને આપણે એમાંથી નીચોવીને તમામ રસ છે ને એ કાઢી લેવાનો છે. એ તમામ રસ કાઢી લેશો એટલે જે 15 લીટર જેટલો જે ઉકાળો તૈયાર થયો હોય એને ઠંડો પડવા દેવાનો. જ્યારે એ ગરમ હોય ત્યારે એમાં કોઈ પણ વસ્તુ નાખવાની નથી, પણ એ 15 લીટર ઉકાળો છે એ એકદમ ઠંડો પડીએ, ભલે આપણે 2-3 કલાક રાહ જોવી પડે, એકદમ ઠંડો પડીએ ત્યારબાદ એ 15 લીટર ઉકાળાની અંદર ફરીથી આપણે 5 લીટર ગૌમૂત્ર નાખી દેવાનું છે. હવે 15 લીટર ઉકાળાની અંદર 5 લીટર આપણે ગૌમૂત્ર નાખશું એટલે ફરીથી આપણે ક્વોન્ટિટી થઈ જશે 20 લીટર. હવે જે આ 20 લીટર તૈયાર થયું છે એ એક પ્રકારની દવા છે અને એ દવાની જે એક્સપાયરી ડેટ હોય છે 9 મહિનાની, એટલે કે જે તારીખે તમે આ ઉકાળો તૈયાર કર્યો છે ત્યાંથી 9 મહિના સુધી તમે આનો વપરાશ છે એ કરી શકો છો. હવે જ્યારે વપરાશ કરવાનો હોય તો તમારે કોઈ પણ પ્રકારનો પાક વાવેલો હોય એમાં જો જીવાત હોય ત્યારે આ ઉકાળો છે એક પંપમાં 500 ml એટલે કે અડધો લીટર, એક પંપમાં 500 ml આ દવા તમે નાખી અને જો કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો એમાં દરેક જીવાતનું નિયંત્રણ થાય છે. એમાં ચૂસિયા જીવાત હોય, લીલી પોપટી, સફેદ માખી, મોલો મચ્છી, કોઈ પણ ચૂસિયા જીવાત હશે એનું પણ નિયંત્રણ થશે. અને ઈયળની અંદર લીલી, કાબરી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ, કોઈ પણ ઈયળ હશે દરેક ઈયળનું આની અંદર નિયંત્રણ થાય છે. એટલે અલગ અલગ જે પ્રકારની જીવાતો આવે છે દરેક જીવાતની આ એક જ દવા છે અને આ દવા બનાવવા માટે માત્ર આપણે થોડીક મહેનત કરવાની છે. આપણી પાસે આ 5 વનસ્પતિ જોશે અને ગૌમૂત્ર જોશે, આ સિવાય આપણે બીજી કોઈ વસ્તુની જરૂર નથી અને આમાં કોઈ જ પ્રકારનો મારી દ્રષ્ટિએ ખર્ચ નથી. મફતની અંદર આ દવા બને છે અને આ દવાને કારણે આપણે પાકને પણ કોઈ બીજી નુકસાની નથી થતી, આપણા સ્વાસ્થ્યને નથી કોઈ નુકસાની થતી કે નથી આપણા પર્યાવરણને નુકસાની થતી કે નથી આપણી જમીનને કોઈ નુકસાની થતી. આ એક પ્રકારે આપણે કુદરતી એટલે કે પ્રાકૃતિક ઈલાજ છે અને આ ઈલાજને કારણે આપણે સારા એવા પરિણામો મળે છે. જો જીવાતનો એટેક થોડોક હેવી હોય તો આપણે 5 દિવસને કારણે 2 છંટકાવ કરી નાખવાના, જેથી કરીને સારું પરિણામ આપણે મળી જાય. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓને મારે ભલામણ છે કે અત્યારે આપણે ચોમાસું પાક વાવેલો હોય અને એમાં કોઈ જ પ્રકારનો જે આપણે જીવાતનો ઉપદ્રવ હોય તો જીવાતના ઉપદ્રવ માટે આપણે કોઈ પ્રકારની દવા, મોંઘી દવાના કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. આ દવા દરેક ખેડૂત ભાઈઓ બનાવો અને વાપરો એવી મારી દરેક મિત્રોને અપીલ છે. અને તમે પેસ્ટિસાઇડ વાપરતા હશે રેગ્યુલર તો પણ વચ્ચે તમારે આ છંટકાવ કરવો હોય તો કરી શકો અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ચોક્કસથી આ કરવાનું જ હોય છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ આ દવા બનાવીને વાપરે, જેથી કરીને ખેડૂતોના પૈસા બચે, ખેડૂતોને ક્યાંય ફાયદો થાય અને ખેડૂતો સદ્ધર થાય. આ હેતુથી અમે આપને આ અપીલ કરી રહ્યા છીએ. છતાં પણ આના વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. આના વિશે વિશેષ માહિતીની જરૂર હશે તો પણ અમે આપના સુધી પહોંચાડશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપ યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશું. નમસ્કાર.